ને માછલા છે ને રાતે ઓછા આવતા, એની બદલે આજ વહી જાય બોલો. સવારે તો વધારે આવે જ છે, પણ
ક્યાં એટલું પી રહ્યું છે? મગની માછલી કેમ છે? ભાઈને એવી વાત.
અત્યારે વાગી છે 10, પણ ભાઈ હજી જાગીને નહીં. સાંજે છે ને 1 વાગે ઉતારે. આ બધું ઝપકાય છે ને એ બધોય ગારો. માછલા છે ને ઘણા બધા પકડી નાખ્યા છે. કોયલામાં નાખ્યા, પછી ડોકલામાં નાખવાના છે. આપણે
મૂકવાની વસ્તુ લેતા આવ્યા, લેતો જાવ ને મૂકી દો કઈ ના પડે. હેલિકોપ્ટર અને માથે મૂકી દેવાનું છે. આમ તો રાત આવવાની વધારે દેખાય.
ઘણું ખરું વીણાઈ ગયું. આપણે આજ 2 કલાક કાઢી બોલો, પણ ઝીંગા એટલા બધા વીણવાના હતા કે આપણે છે ને અત્યારે ઝાડ તણાવતા પહેરવું ખોઈ. બધાને જય માતાજી. અને અત્યારે વાગી જશે 11 ને આપણે આવી ગયેલા છીએ બંધણે. બંધણ છે ને તણાઈ ગયું અત્યારે તો, એટલે કે આપણે માછલા બધા પકડી લીધા. ને માછલા છે ને રાતે ઓછા આવતા, એની બદલે આજ વહી જાય બોલો. સવારે તો વધારે આવે જ છે, પણ અત્યારે રાત છે, રાતે ઓછા આવતા, આજ વધારે આવ્યા. એટલે છે ને મેં વિડીયો સ્ટાર્ટ કરી દીધો અત્યારે મળી. તો આપણે માછલા જોવાના છે, એટલે વિડીયોમાં છે ને છેલ્લે લગી બન્યા રહેજો, એટલે મજા આવવાની છે ધોમ. હાલો વિડીયો કરી દઈએ સ્ટાર્ટ. ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયોને લાઈક આપજો. હાલો હવે વિડીયો ચાલુ કરીએ.
હા, માછલા કેમ છે? માછલા છે આ રૂમમાં છે ને ઘણા બધા આવેલા છે અત્યારેથી. કેમ છે પણ પી ગયો રો ભાઈ, ક્યાં એટલું પી રહ્યું છે? હા, મગની માછલી આવેલી છે. મગની માછલી કેમ છે? ભાઈને એવી વાત. ભાઈને છે ને હમણાં શાક ન આવતું, હવે આવશે એવું લાગે છે. કેમ કે આપણી કોઈ શાક ઉતરતું નહીં. થોડાક દી ઉતરશે તો ઘાવર શાક ચાલુ થઈ જાય ને પછી પાછું મારી કોઈ ન ઉતરે. બોલો, એટલું શાક છે આપણે અત્યારે છે ને. આપણે કોઈલે બોઈલે હકેલીને જ બેઠા ઓલા ઊભા છીએ એમ, અહીં બેહાય તો નહીં. આપણે શું કહેવાય, ઘેર ભાગવાની તૈયારીમાં છીએ. તારી ભાગી. આમાં છે ને ઢોમલા ને એવું તો લાટ બધું છે. હા, આવા ઢોમા કહેવાય ને, આવું લાટ બધું છે અંદર. હિનાદીન બધું શું કહેવાય વીણાઈ તેવા ને. આ બાસમતી ચોખા જવું નાના નાના આવી જાય હાવ. એમ એટલે આવા આવા વીણવા પડશે, વીણવા જ પડે, કેમ કે હાવ એવા ઝીણા ઝીણા તો વેસાય નહીં.
તો મગીની માછલીને ભાઈ આવેલું છે એવું. તો આપણે એને સવારે પાછા બંધણે આવવાનું જ છે ને સવારે તો શાખે આવે છે આની ઘોડે, આની ઘોડે નહીં, આની કરતાં વધારે બોલો. સવારે છે ને આપણે મળીશું. સવારે 10 વાગે બંધણે હોય, 10, 9:30 10 વાગે હોય બોલો. તો આપણે સવારે છે ને આવીશું ને માછલા જ પકડવાના છે આપણે ધોમે ધોમ. હાલો વિડીયો બના રહેજો. આપણે અત્યારે ભાઈ કાઠે ખાઈ પીને સુઈ જવું, સવાર પાછા મોટું મોટું ધોઈ ને બંધને આવી જાવ. તો ભાઈ બધાને ગુડ મોર્નિંગ. અત્યારે વાગી છે 10, પણ ભાઈ હજી જાગીને નાહી નીકળ્યા છે, કેમ કે સાંજે છે ને 1 વાગે ઉતારે. તો આપણે અત્યારે જઈએ છીએ બંને પાછા. અત્યારે આગળ જાગીને ખાઈને પછી ભાગ્યા પાછા. આમ જો ગારો કેટલો આવજો,
ગારો આવી ગયો ઘણો બધો. ગારો આવે ને એ સારી જ વાત કહેવાય. હા, કેટલો બધો ઠેઠ અહીંયા સુધી આપણે ઠેઠ પહેલાં તો આવતી તો પેલું ખીલ્યું છે ને, ના ના છેલ્લે ગારો હતો, અત્યારે ઠેઠ ત્યાં સુધી દાબી દીધું. ઘણો બધો આવી ગયો ને આ તો ભારો ઊંચો નથી પીડ્યો તો આજે એને મજા આવી ગઈ, હેઠો પડી ગયો એની રીતે. પાણી લાટ છે ને તો આ હાલે રેખા એટલે મોડું થઈ જશે કાયમી, તો આજ મોડું ન થાય એમ. અત્યારે ભાગ્યા છીએ ને તમે કહેતા કે રાજભાઈને વિડીયોમાં જોવો, એટલે ભાઈ વિડીયોમાં તો મારે લેવા, પણ રાજુભાઈ જ ન હોય અહીંયા તો મારે કેમ લેવા એમ થઈ છે. રાજભાઈ બંદરે હતો, હું જાગ્યો નહોતો ને ત્યાં તો એ બંદર વી ગયા ને સાંજે બધાને કંઈ આવતા નહીં, 8 વાગે આવે બંદરે, તો દીવા કંઈ આપણો વિડીયો તો ઓલો હોય. તો આપણે હમણાં હવે છે ને થોડાક દી જાય બંદર ત્યાં તો મસબા પછી ઉતરી જાય, મસબા આવી આવશે. હજી આપણે મસબાનો વિડીયો ના બનાવશું, ઉતારશે એવો હોય બધો બનાવશું આપણે. હવે થોડાક દીમાં આવી જાય અહીંયા, કેમ કે કેબિન ને એવું સડે છે એક બે દીમાં પછી આવી જાય. એટલે પછી રાજભાઈ વિડીયોમાં આવે રાખશે એમ. રાજભાઈ હોય તો મજા આવે, મને મજા આવે રાજભાઈ હોય તો. આપણે છે ને ટૂંક સમયમાં રાજભાઈ આવી જાય એટલે મજા આવ્યા કરશે. તો વિડીયો જોયા કરજો. હાલો તો આપણે અત્યારે જઈ બંધાણી ગારો કેટલો આવી ગયો જુઓ, આ બધું ઝપકાય છે ને એ બધોય ગારો એમાં હાલવામાં પડે છે આપણે. આપણે છે ને સાંજે તો થાક હતું જ લાટ બધું, પણ અત્યારે આવી છે કોમલા ને એવું, કેમ કે અત્યારે આવે છે. કાલ કેટલું હતું આપણે અત્યારે, તો અત્યારે એ છે ને લાટ, તો અત્યારે જે પકડી રાખવાનું છે આપણે બહાટી.
આપણે ભાઈ માઇન માઇન બંધને તો પૂગી જાય, એટલે માઇન માઇનની રેડી જ પૂગી જાય એમ આસાનથી. પણ અહીંયા આવ્યા ને તો પાણી તો જાય ને માછલા ઠેકે બધી, કા ઓલી કઈ ઠેકે, આની કઈ ઠેકે, ઘણા બધા.
એટલે માછલા આવી આમાં બંધણમાં. તો આની કાગડી ઠેકતા પાણી કેવા જાય, મસ્ત ના જાય ભાઈ. આમ હોંડિયા કેવા ઠેકે આમ ગામ ઠેકે છે હોંડિયા ને પવન છે બહુ. તો આમે કંઈક છે મને નહીં ખબર.
આમે તો એક વરેડી પડેલી લાગે, બાકી અહીંયા કંઈક હતું આગળ એ હું તો કંઈ ખબર ન પડી આપણને.
ધૂમો થઈ ગયા જરો, ધુમા આયા હે, ધુમા ધુમા હે ને આમાં ઘણા બધા છે. કાલ કેમ કે વધારે આવ્યા તો આજે હોય ને ધુમા છે ને પવન ઉડે ને એટલે આવે. આપણે બંધણમાં અહીંયા આવે એમ પવન ઉડે ને એટલે કાંઠે આવે. આપણે ભાઈ મોજા બધા ઠપકારી નથી તો ઠપકારી લઈ આપણે બધાને પહેલાં પૂગી ગયેલા છે, તો બધાને પહેલાં તાણી રાખી એમ. હાલો તાણી રાખી, બહાટી બોલાવીને તાણી લેવાનું છે આપણે, કેમ કે પાણી બહાટી જતા હોય એટલે આપણે બહાટી બોલાવી દેવાની હોય, એટલે એને પાણી જાય તો આપણે બંધન તણાઈ જાય. પછી પાણી વે જાય ને તો બંધન તાણવા હોય ને પછી ઓલું બર પડે બહુ, કેમ કે પાણી વે જાય તો કોયલું છે ને પછી ગારામ ઢળવાનું રહે, તો ગારામ ઢળી તો બર આવે કે તો આપણે પાણી છે તો તાણ લઈ. ઢુમલા ઢુમલા દેખાય છે આમાં બધી જાવ ને. માછલા છે ને ઘણા બધા પકડી નાખ્યા છે, આમ પકડીને કોયલામાં નાખ્યા, પછી ડોકલામાં નાખવાના છે આપણે. આપણે એટલું આવેલું છે થોડુંક, આપણે છે ને આજ ઓછું આવ્યું, આવ્યું તો ખરું પણ એટલે કાયમી કરતાં તો આવ્યું પણ ઓછું આવ્યું એમ થોડું. આમાં છે ને આમાં ઢુમલા છે ને બહુ લાટ બધા છે, ઢુમલા છે ને હમણાં વધારે આવે લાગે. સાંજે હતા અત્યારે છે, હજી તો છે ને તાણવા જવાનું છે લાટ બધું. કેટલા છે હજી આપણી કોરે જવાનું છે. આપણી કોરે છે ને ઢુમલા ને એવું રખડે છે ને, આપણી કોરે બગલા તો જોવા જ છે ઘણા બધા છે ને. જોઈ લ્યો હવે કંઈક મોટું પકડી ગયો બગલો, બગલા ઓલા કરતા ને મિત્રો ના છે ને મોટું ઉપર કંઈક ઓલું હતું તો એને મોટો બગલો આવી ગયો એટલે આગળ ઉપાડી લે સીધું. તો આપણે ભાઈ કાંઈ છે ને જાય, માછલા તો ઘણા બધા આવી ગયા, હજી છે ને ઘણા બધા પકડવાના છે ને આવશે તી. તો આપણે પહેલાં તાણી આવી થોડું ઘણું. પવન છે ને બહુ છે ને એટલે ઘણો બધો પવન છે એટલે ઘડઘડ અવાજ ન આવે તો આપણે છે ને હાથ આડો રાખેલો છે. તો આમ પવન કેટલો છે આપણે માયક મગાવો પણ હવે કેદી મગાવીએ કંઈ હેજ નહીં હોતી.
તો ભાઈ આપણે છે ને માછલા છે ને બધા બંધનમાંથી પકડી લીધા, આખું ડોગલું તો ભરાઈ ગયું, કોયલામાં નાખવું પડ્યું બોલો. ને આ છે ને આપણે મૂકવાની વસ્તુ લેતા આવ્યા, ઘણો મોટો છે આજ. આને આપણે જવા દેવાનું છે. આમ લાદી ગયેલો હતો ને તે હું લેતો જાઉં ને મૂકી દઉં કઈ જ ના પડે. તો જાય હેલિકોપ્ટર એ બંધાણ પર આવે બોલો, એ તો વયો જાય હવે રીતે. તો આ છે ને આમાં એટલું શાક છે, આમાં છે ને જીબડો ને એવું છે એટલે આમાં તો રહી નહીં. આમાં ત્યાં ફેંકી દેવી છે. આ તો આખું ભરાઈ ગયેલું છે કે રેડી. આમાં જીબડો છે, અને માથે મૂકી દેવાનું છે. આમ તો રાધા હોંડિયા વધારે દેખાય. આ આવતા હાથી થોડા થોડા આખું ડોગલું ભરાઈ જવાનું છે. આ સાંજે શાક વધારે હતું ને અત્યારે વધારે શાક છે ને હમણાં આવકમાં છે. હજી આજનો દી સાંજે અવા છે, પછી પાણી બંધ થઈ જાય. આજનો દી છે ને પાણી હારશે કે નહીં હારે પણ અવા છે. 11 વાગે અવા છે, 11 વાગે આવશું ને આજે બોલ કરે અહીંયા નહીં. ભાઈ આઝાદ કર્યા છે તો નહીં કરે એનું વાહન આમ ઘણી હાલતું એને આમ ઘણી હાલી નાખ. આમ તો અહીં નહીં રહે ને પછી ઓલું શું કહેવાય પાણી વીર આવી ને તે જાય. આની કે બગલા તો છે જ લાટ બધા. આની કઈ છે એટલા, આની કઈ છે બે બાજુ બગલા. કેમ કે આપણે રાખેલા છે તો રહેવું તો પડે ને ભાઈ. આપણું પહેલાં ખાઈ જાય લાટ બધું ને અત્યારે ખાઈ જાય. આપણે આગળ કાંઠે કાંઠા ભેગું થવાનું છે, છટકવાનું છે એમ મતલબમાં કાંઠે. આજ છે ને ઘરાક લાગે.
એક ગાડી પીડી દરિયામાં ને આમ લીધી એવું. હવે ભાઈ આપણે ફાઇનલી નીકળી પડ્યા છીએ કાંઠે જવા માટે. ને બંધનને તો બાય બાય કરી દીધું. ને આપણા બગલા ટ્રેન કરેલા સ્પેશિયલ જો આમ આટા મારે ને બધું ઉપર લે, કેમ કે હવે ને કઈ વધવા જ નહીં દેવાનું, કેમ કે બંધનમાં વધતું રહી ખોટું ઓલું થઈ જાય, એની બદલે એને કામ થઈ જાય ને આપણે કામ થઈ જાય, ખોટું નુકસાન ન જાય, તો સારું જ કહેવાય. તો હાલો હવે આપણે છે ને કાંઠા ભેગા થઈ ગયા ગામમાં. રમરમાટી બોલાવે આપણે દરિયામાં હાલવાનું હોય, દરિયામાં ધીમું ધીમું તો હાલવાનું ન હોય, રમરમાટી બોલાવે હાલે રાખવાનું, એટલે ગાય ગામમાં પૂજી ગમે ના. આપણે ભાઈ ઝપટ બોલાવે ઝીંગા છે ને નોખા પાડવાનું ચાલુ કરી દીધું છે, એટલે કે વીણવાનું ચાલુ કરી નાખ્યું છે એમ મતલબમાં. નાના મોટી કરવાનું ચાલુ છે ઓલીકા. આને છે ને કચરો કાઢવાનું ચાલુ છે બધું, સાંકડા નાના નાના ઢૂમલા ને એવું, એટલે કે નાના નાના ઓલા પામઠા આવે ને ઈવડે ઈ. ને આમાં જો સામે નાના મોટી કરવાનું ચાલુ છે. આવડા કચરો કાઢે છે, આવો કચરો છે ને નાના નાના પામઠા ને સાખડિયું એવું બધું નીકળતું જાય ને એ પછી અહીં ભરી ઓલી આંબાઈ દેવાના, એટલે ના છે ને મોટા ને નાના બે અલગ અલગ કરતા જાય. ઢૂમા ને એવું ઘણું બધું આવેલું છે, કેમ કે ઢૂમા તો આવે જ તે આપણે. તો એટલા છે ને ઢૂમા છે ને એક તરફ ઢૂમા એક તરફ આ બધું ઝીંગા ને એ બધું એવું લાગે ને એટલું હોય એવું લાગે. ઢૂમા છે ને ઘણા બધા આવેલા છે, રાતે ઘણા બધા હતા ને અત્યારે ઘણા બધા છે ઢૂમા. માછલા ઓછા છે કાલે છે ને માછલા હતા એટલાય માછલા નહોતા. જો આ છે ને ઝીંગા, મોટા મોટા ઝીંગા આમાં વીણવાનું ચાલુ છે, મોટા મોટા ઝીંગા જો દેખાય ને, એવી રીતે વીણતા જવાના છે. ઝપટ
આ બધું ફાઇનલી વીણાઈ ગયું અને હજી આવડા વીણે, બોલો ઘણું ખરું વીણાઈ ગયું. આપણે 2 કલાક કાઢી બોલો, પણ ઝીંગા એટલા બધા વીણવાના હતા, કેમ કે હાજુના છે ને નાના મોટા કરવાના હતા ને બાકી, કેમ કે હાજે કોઈ લેવાવાળા તો હતા ને, એટલે બાકી હતા થોડા, એ અત્યારે કર્યા. કેટલી વાર લાગી. આ ઓલો ઝીપડો હતો ને અહીંથી કેમ એ પણ બઢિયા વાળા છે. પછી પેટીમાં જે છે ને આવા ઢૂમા ને એવું લાટ બધું છે ને નાખી આવેલા હોય એ હું દેખાડી દઉં. પેટી અહીં પીડી ને શાક છે ને મોટા હોંઠિયા એટલે કે ઝીંગા ને એવું તો બધું વેસાઈ ગયું. તો આમ વરેડિયું ને આ બધું ભૂકો ને એવું નાખી દીધું. એમ છે તો આપણે એટલું શાક. શિવરાજભાઈ આટા મારે છે. તમારે શાક વેસવાનું છે ભાઈ? વેસે રાખો તોલા બોલા ચડાવો કાંટા ઉપર. આમાં છે ને થોડા થોડા ઝીંગા પીડ્યા, બરફે મૂકેલો છે એમાં. અહીંયા આગળ વીણે જાય એટલે આમાં છે ને તો આ વેસવાના, આ સૂકવી દેવાના વાડા. એમાં છે ભલે તું તો ઓલી આપણે ઝાડ બાંધેલ છે ને એમાં સૂકવી દેવાના, એટલે સુકાઈ જાય મસ્ત ના. બાફીને સુકવી આપણે દેશી હોંડી આવે ને એટલે બાફીને સૂકવી દેવાનું. હા
હા, જો ફૂલ એક નંબર છે કે
ભાઈ શાક વીણાઈને પછી તો વેસવા વી ગયું ને અત્યારે છે ને સૂર્ય ભગવાન હાથમાં જાય એટલે કે અંધારું થવાની તૈયારી છે મતલબમાં. ને આપણે છે ને અત્યારે ઝાડ તણાવતા પહેરવું ખોયલું નવું નવું ફીન લાતા કે એમ ખોયલું પહેલાં, પછી પહેરવું, હવે તણાવ્યું મેં એક ને એક હજી બાકી છે. અહીં તો પીડ્યું, એના આગળ તણાઈ લેવાનું છે. આ તો તણાઈ લીધું આ રીતે. હા, એવડું છે બોલ. તો તમને વિડીયો કેમ લાગ્યો? જોરદાર લાગ્યો કે ન લાગ્યો? ને ફટાફટ જોરદાર મેલી કોમેન્ટ કરી નાખજો. ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો વિડીયો જોવા માટે. તો હે ને આપણે મળીએ નેક્સ્ટ બ્લોગ વિડીયોમાં. રામે રામ ડાયરા.